સુરત મહાનગરપાલિકા દ્વારા રાખી મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ આજે મેયરના હસ્તે કરવામાં આવ્યો છે. મહિલાઓ આર્થિક રીતે પગભર બને તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ઝોનમાં રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સાકાર કરવા મનપા દ્વારા દર વર્ષે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. હાલમાં સુરતમાં એકસો એક જેટલા રાખી મેળાનું આયોજન કરાયું છે. સ્વસહાય જૂથોની મહિલા આર્થિક રીતે મજબૂત થાય અને મહિલાઓએ બનાવેલી વસ્તુઓને સીધું વેચાણ બજાર મળી રહે તે માટે રાખી મેળામાં સ્ટોલ મૂકવામાં આવે છે, જેમાં મહિલાઓએ પોતે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરી શકે છે. સુરતમાં આજે રાખી મેળાનું ઉદ્ઘાટન મેયર દક્ષેશ માવાણી, સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલ અને મનપાના અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ લોકોને આ રાખી મેળામાંથી રાખડીની ખરીદી કરવા અપીલ કરી છે.
આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં એકસો એક રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી, કમિશનરે અત્યારે રાખી મેળા ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોનું જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.
આ મેળો ક્યારથી ક્યાં સુધી ચાલુ રહેવાનો?
આ મેળો આજ આજથી શરૂ થયો છે અને એક વીક સુધી આ મેળો અહીંયા શરૂ રહેશે. એમ એ જ રીતે તમામ ઝોનમાં, જે નવ ઝોનમાં એકસો એક એકસો એક મેળાનું આયોજન કર્યું છે, તે તમામ દુકાનો પણ એ રીતે શરૂ રહેશે.
આ અંગે રાખી મેળામાં સ્ટોલ મૂકનાર શીતલબેન પાનવાલાએ જણાવ્યું હતું કે અમે દસ બહેનોએ સખી મંડળમાં ભાગ લીધો હતો, જેમાં દીનદયાલ અંત્યોદય યોજના હેઠળ અમને સ્ટોલ ફાળવવામાં આવે છે, જેના કારણે અમે તૈયાર કરેલી વસ્તુઓ વેચવા અમારે ભટકવું પડતું નથી અને સીધા મેઇન રોડ પર સ્ટોલ મળી રહે છે, જેથી સીધું બજાર મળી રહે છે, જેનાથી અમે તૈયાર કરેલી વસ્તુઓ વહેંચી શકીએ છીએ. આ યોજના દ્વારા અમને ઘણી મદદ મળે છે, જેથી મનપાની ટીમનો અને પ્રધાનમંત્રીનો આભાર માનીએ છીએ.
મારું નામ શીતલબેન નિલેશભાઈ પાનવાલા, કતારગામ, વોર્ડ નંબર છ. અને આ સખી મંડળમાં અમે લોકો બધી દસ બહેનોએ ભાગ લીધો છે અને એમાંથી અમને દરેક તહેવારના અલગ અલગ જગ્યાએ સ્ટોલ મળે છે. અને આ યોજનાનું નામ છે દીનદયાળ અંત્યોદય યોજના.
એમાંથી અમને દર વર્ષે મળે છે સ્ટોલ અને આ વખતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર અમને આ મોકો મળ્યો છે, એટલા માટે અમે આ રાખડીઓ લાવીને વેચાણ કરીએ છીએ અને બધી બહેનો ભેગી થઈને ઘરે જાતે પણ બનાવીએ.
કેટલી બહેનો આમાં કામ કરતી હોય?
દસ દસ બહેનો કામ કરીએ છીએ અમે. એક મંડળમાં દસ બહેનો હોય. અમારા મંડળનું નામ છે ધરીમાં સ્વ સહાય જૂથ.
કેટલો લાભ થાય છે આ મેળાથી તમને?
આ મેળામાં અમને અમે વસ્તુ પર ડિપેન્ડ છે, પણ આપણે જેવી પ્રાઇસ રાખીએ એવો આપણને નફો થાય, તો પણ એપ્રોક્સ ડબલ તો થઈ જ જાય.
Bureau report, S twenty four news, Surat.